બનાસકાંઠામાં ભારે વરસાદ, કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ. છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન વાવ થરાદમાં તેર, ભાભરમાં સોળ અને સુઈગામમાં સત્તર ઇંચ વરસાદ નોંધાયો. પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર, રસ્તા ધોવાણથી તેર જેટલા ગામડા સંપર્ક વિહોણા. એક પોઈન્ટ પચાસ લાખ ફૂડ પેકેટ અસરગ્રસ્ત નાગરિકો સુધી પહોંચાડાશે. બસો અઠ્ઠાવન વીજળીના થાંભલા નુકસાનગ્રસ્ત, બસો ઓગણએંસી ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. વીજ પુરવઠો ફરી કાર્યરત કરવા ટીમો તૈયાર. જિલ્લામાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત, રેસ્ક્યુ કામગીરી તેજ કરાઈ. નાગરિકોને કલેક્ટરશ્રીએ નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા અપીલ કરી. છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. પવન સાથે ભારે વરસાદમાં ચારે તરફ વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. સરહદી સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ પ્રાંત કચેરી થરાદ ખાતે ડિઝાસ્ટરની ઉચ્ચ લેવલની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને ભારે વરસાદ દરમિયાન જરૂરી તમામ પગલાં લેવા સૂચનાઓ આપી. કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું, છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન વાવ અને થરાદ તાલુકામાં તેર ઇંચ, ભાભરમાં સોળ ઇંચ, સુઈગામમાં સત્તર ઇંચથી ભારે વરસાદ નોંધાયો છે. વરસાદની આગાહીને ધ્યાનમાં રાખી આજે આઠ સપ્ટેમ્બરના રોજ જિલ્લાની તમામ શાળા, આંગણવાડીઓ તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રખાઈ છે. કલેક્ટરશ્રીએ જણાવ્યું, હાલમાં પાંચસો જેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે. વાવ, થરાદ, ભાભર અને સુઈગામ તાલુકામાં વધુ અસરગ્રસ્ત તેર જેટલા ગામડા હાલ સંપર્કો વિહોણા બન્યા છે. જિલ્લા વહીવટીતંત્ર અને બનાસ ડેરીના સહયોગથી અત્યાર સુધી એક પોઈન્ટ પચાસ લાખ જેટલા ફૂડ પેકેટ બનાવવામાં આવ્યા છે. આ ફૂડ પેકેટ વરસાદી પાણી ભરાવાના કારણે જે લોકો ફસાયા છે તેમને વિતરણ કરાશે. કલેક્ટરશ્રીએ જણાવ્યું, ભારે પવન સાથે પડેલ વરસાદથી બસો અઠ્ઠાવન જેટલા વીજળીના થાંભલાને નુકસાન થયું છે. હાલમાં બસો ઓગણએંસી જેટલા ગામડા છે જેમાં વીજળી નથી, જે મરમ્મત કરી વીજળી પાછી લાવવા માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે. હાલમાં છ જેટલા પશુ મૃત્યુ નોંધાયેલ છે. વરસાદનું પાણી ઉતર્યા બાદ ચોક્કસ પરિસ્થિતિનો વધુ ખ્યાલ આવી શકશે. ભારે વરસાદના પગલે રસ્તાઓનું પણ ધોવાણ થયું છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કુલ આઠ અને માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કુલ પાંચ મળી તેર જેટલા રસ્તાઓનું ધોવાણ થતાં તેર જેટલા ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા પોલીસ અધિકારી શ્રી સહિત જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પૂર્ણ કરાઈ છે. તમામ વિભાગને એલર્ટ કરી સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદના પગલે ફસાયેલ લોકોનું રેસ્ક્યુ કરવા માટે સૂચના આપવામાં આવી છે. જિલ્લામાં એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમ તૈયાર છે. આ ઉપરાંત વધુ એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમ સરકારશ્રી દ્વારા મોકલવામાં આવી છે. જિલ્લા કલેક્ટરશ્રીએ નાગરિકોને નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા તથા વહીવટીતંત્ર તરફથી આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા અનુરોધ કર્યો છે.
નમસ્કાર. છેલ્લા ચોવીસથી અઠ્યાવીસ કલાકમાં હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડેલો છે.
એમાં પણ ખાસ કરીને જે સરહદ સરહદી વિસ્તારના તાલુકા છે તેમાં જો વરસાદની વાત કરીએ તો છેલ્લા સત્યાવીસ અઠ્યાવીસ કલાકમાં વાવ અને થરાદમાં તેર ઇંચ, ભાભરમાં અંદાજિત સોળ ઇંચ તથા સુઈગામમાં સત્તર અઢાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડેલો છે. વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને આજે તમામ જે જિલ્લાની શાળાઓ, આંગણવાડીઓ તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત હાલમાં પાંચસો જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવેલું છે. વરસાદની પરિસ્થિતિ ધ્યાનમાં રાખીએ તો જે પ્રભાવગ્રસ્ત તાલુકા છે વાવ, થરાદ, ભાભર અને સુઈગામ, એમાંથી બાર જેટલા ગામો હાલમાં સંપર્ક વિહોણા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને બનાસ ડેરીના સહયોગથી અંદાજિત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ જે લોકો વરસાદી પાણી ભરાવાના લીધે ફસાયેલા છે તેમના માટે હાલમાં તૈયાર કરવામાં આવ્યા છે. ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ હોવાથી બસો અઠ્ઠાવન જેટલા વીજળીના થાંભલાઓને પણ નુકસાન થયું છે અને હાલમાં બસો ઓગણએંસી જેટલા ગામડાઓ છે તેમાં વીજળી નથી, જે વીજળી મરમ્મત કરી અને પાછા લાવવા માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હાલમાં છ જેટલા પશુ મૃત્યુ નોંધાયેલા છે, પણ એકવાર વરસાદના પાણી ઉતરવા ઉતર્યા બાદ આ અંગે જે ચોક્કસ પરિસ્થિતિ છે તેનો ખ્યાલ આવી શકશે. આ ઉપરાંત રસ્તાના ધોવાણના લીધે આરએનબી પંચાયતના કુલ આઠ અને આરએનબી રાજ્યના પાંચ મળીને તેર જેટલા ગામો છે એ હાલમાં રસ્તા ધોવાણના લીધે એમનો સંપર્ક બંધ થયેલો છે. હાલમાં જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ, એસપી શ્રી, ડીડીઓ શ્રીની હાજરીમાં અહીંયા થરાદ ખાતે મિટિંગ રાખવામાં આવી છે અને તમામ જે વિભાગો છે, R N B state, R N B panchayat, C D H O, ખેતીવાડી, એનિમલ હસબન્ડરી, તમામ પ્રાંત મામલતદાર, ટીડીઓ તમામને એલર્ટ માટે જે ફસાયેલા લોકો છે તેમના તાત્કાલિક રેસ્ક્યુ કરવા માટેની પણ અહીંયા સૂચના આપવામાં આવેલી છે. આ ઉપરાંત હાલમાં જિલ્લામાં એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમો તૈનાત છે. આ ઉપરાંત વધુ એક એનડીઆરએફ અને વધુ બે એસડીઆરએફ ટીમો સરકાર તરફથી મોકલવામાં આવી રહી છે. જિલ્લા વહીવટી તંત્ર તરફથી તમામ જે નાગરિકો છે એમને ખાસ અપીલ કે નીચાણવાળા કોઈ વિસ્તારમાં કે નદી કાંઠાના વિસ્તારોમાં ના જઈએ અને જ્યાં ઓવરટોપિંગના કારણે રસ્તા પરથી પાણી પસાર થઈ રહ્યું છે ત્યાં બિનજરૂરી સાહસ ના કરવા માટે તમામને વિનંતી કરવામાં આવે છે.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી banas ni pukar, Banaskantha.